સૌથી વધુ મીઠાઈઓ અને શાહી વાનગીઓમાં જોવા મળતો આ નાનકડો મેવો અંદરથી તંદુરસ્તીનો બોમ્બ છે અને દેખાવમાં આ સૂકો મેવો એવો લાગે છે કે જાણે મેવાની દુનિયાનું ચિલ્ડ હોય. ઝીણો, શાંત અને કોઈના ધ્યાનમાં પણ ના આવે એવો આ સૂકો મેવો દમદાર છે. અને મજાદારની વાત તો એ છે કે જ્યારે બધા મેવા ગરમ તાસીરના હોય છે ત્યારે આ સૂકો મેવો બોલે છે કે રે ભાઈ, હું તો ટોટલ કુલ છું. ત્યારે ચાલો જાણીએ આ દમદાર મસાલા વિશે. નમસ્કાર દર્શક મિત્રો, બીએસ નાઇન ટીવી ન્યૂઝમાં આપની સાથે હું છું નેહા પટેલ. મીઠાઈમાં વપરાતી આ નાની વસ્તુમાં છુપાયેલા છે આરોગ્યનો ખજાનો. ત્યારે આના નાનકડા દાણાના સેવનથી નબળા હાડકા પણ લોખંડ જેવા મજબૂત થઈ જાય છે અને મોટા ભાગના લોકો શારીરિક નબળાઈ, ચક્કર આવવાના અને હાડકામાં દુખાવાથી પીડાતા હોય છે. ત્યારે આવા સમયે ડોક્ટર સૂકા મેવા ખાવાની સલાહ આપે છે, પરંતુ વધુમાં વધુ સૂકા મેવા ગરમ તાસીરના હોવાથી ગરમીમાં તેનું સેવન કરવું નુકસાનકારક સાબિત થઈ શકે છે. જોકે ચારોળી એક એવો સૂકો મેવો છે કે જે ઠંડી તાસીર ધરાવે છે અને શરીર માટે ઘણી રીતે ફાયદાકારક માનવામાં આવે છે. તો ચારોળીને દૂધ સાથે નિયમિત સેવન કરવાથી હાડકાની નબળાઈ દૂર કરીને શરીરને તાકાત આપે છે અને તેમાં વિટામિન્સ, ખનિજ અને એન્ટીઓક્સિડન્ટ્સ ભરપૂર માત્રામાં જોવા મળે છે, જે આરોગ્ય માટે ખૂબ જ ફાયદાકારક છે. તો ચારોળીની તાસીર હંમેશા ઠંડી રહી છે, ત્યારે નાનકડી ચારોળી ભારત ઉપરાંત ચીનના પણ લોકપ્રિય છે અને તેનો ઉપયોગ ખીર, શ્રીખંડ, મીઠાઈમાં મસાલા તરીકે ઉપયોગમાં લેવાય છે. અને ચરક સંહિતા અનુસાર ચારોળી બળ વધારનારી, વાતનાશક અને કફ પિત્ત સંતુલિત કરનારી છે. તો ચારોળી માત્ર શક્તિવર્ધક જ નહીં પરંતુ પ્રજનન તંત્ર માટે લાભદાયક છે અને હૃદયને મજબૂત બનાવે છે. તો એન્ટીઓક્સિડન્ટ ગુણધર્મ ભરપૂર હોવાથી પાચન તંત્રને સુધારવામાં મદદ કરે છે અને શ્વાસની બીમારીથી પીડાતા લોકો માટે ચારોળીનું તેલ ફાયદાકારક છે. તેમાં કેટલીક બૂંદો પાણીમાં નાખી વરાળ લેવાથી શ્વાસ લેવામાં પણ રાહત મળે છે. તો ચારોળીમાં રહેલું તેલ એસ્ટ્રીજન ગુણધર્મ ધરાવે છે. તે ડાયરિયા, અલ્સર અને અન્ય પેટની સમસ્યાઓ દૂર કરે છે અને આ સાથે જ તેમાં રહેલા વિટામિન સી, બી વન અને બી ટુ સાથે જ નિયાસિન અને મિનરલ્સ પણ હોય છે, જે શરીરને ડિટોક્સ કરવામાં મદદ કરે છે. તો મગજની કાર્યક્ષમતા પણ સુધારે છે. આવા જ વધુ અહેવાલ સાથે ફરી મળતા રહીશું. તમે અમારી youtube ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ મેળવવા માટે આપ જોતા રહો બીએસ નાઇન ટીવી NEWS. અહીં આપવામાં આવેલી જાણકારી વિવિધ નિષ્ણાતોના જણાવ્યા પર આધારિત છે. બીએસ નાઇન ટીવી NEWS આવી કોઈ પુષ્ટિ નથી કરતું. નમસ્કાર.